કચ્છના સરહદી ગામોમાં હિન્દૂ વસાહતો નામશેષ થવાની કગાર પર, સુરક્ષા અને ભવિષ્ય ચિંતાઓ સામે આવી. કચ્છના પાકિસ્તાન સરહદને અડીને આવેલ ગામોમાં હિન્દૂ વસાહતો ધૂળ ખાઈ રહી છે. હિન્દુ સમાજ પરિવારો દ્વારા રોજગાર, શિક્ષણ, આરોગ્ય સુવિધાઓ અને દીકરાઓના લગ્ન જેવા પ્રશ્નો હિન્દુ પરિવારોના પલાયનના મુખ્ય કારણો સામે આવી રહ્યા છે. Kutch Kanoon and Crime Newsની ટીમે લખપત તાલુકાના કેટલાક સરહદીય ગામોની મુલાકાત લીધી છે અને વાસ્તવિકતા ચકાસવાનો પ્રયાસ કર્યો છે. લખપત તાલુકાના લખપત, કોરિયાણી, ખેંગારપર, નાની ખેર, મોટી ખેર અને અન્ય નાના મોટા ગામોમાં હિન્દુ પરિવારોની સંખ્યા સતત ઘટી રહી છે. ઘણા ગામોમાં હવે હિન્દુ પરિવારો ન હોવાથી તેઓની વસાહત હવે ખંડેર ભાસી રહી છે. માત્ર એકાદ બે ઘરોને બાદ કરતા વિસ્તારોમાં હિન્દુ પરિવારો પલાયન કરી ગયા છે. આ વિસ્તારમાં હિન્દુ સમાજના પરિવારો માટે પૂરતી સુરક્ષા, આરોગ્ય, રોજગારની તકો અને શિક્ષણની સગવડોને અભાવને કારણે પરિવારો પોતાના બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી શહેરો તરફ સ્થળાંતર કરવા લાગ્યા છે. સરહદી ગામોમાં રોજગાર અને શૈક્ષણિક સુવિધાઓ ઓછી હોવાને કારણે હિન્દુ પરિવારો માટે અહીં સ્થિર રહેવું મુશ્કેલ બન્યું છે. લખપત તાલુકાના રહીશોનું કહેવું છે કે સરકાર દ્વારા જો પૂરતી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે, રોજગારની તકો વધે, શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓ માટે યોગ્ય વ્યવસ્થા થાય તો આ પલાયન અટકી શકે તેમ છે. અમે પેઢીઓથી અહીં વસવાટ કરીએ છીએ, પણ હવે ભવિષ્ય અનિશ્ચિત લાગે છે, એક સ્થાનિક રહેવાસી કહે છે.
મિત્રો, લખપત તાલુકાનું કોરિયાણી ગામ અત્યારે ખંડર ભાસી રહ્યું છે. મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો લખપત તાલુકાનું કોરિયાણી ગામ, જે લખપતનું નાનું મોટું હબ કહેવાતું, એ ગામ અત્યારે ખંડર ભાસી રહ્યું છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો અહીંથી હિન્દુ સમાજ, સનાતન સમાજ પલાયન કરી ગયું છે, પલાયન કરી ગયું છે. મિત્રો, અહીં મકાનો ખાલી થઈ ગયા છે. મિત્રો, એક નાનકડી વાત કહેવાની છે. માતૃભૂમિ, જન્મભૂમિ અને કર્મભૂમિ. આ જન્મભૂમિ જેમની પણ હોય, એ આ જન્મભૂમિને મૂકીને કર્મભૂમિ બનાવવા ભલે દેશ વિદેશમાં વસતા હોય, પણ આ જન્મભૂમિ પ્રત્યે પણ થોડીક ભાવના અને લાગણી પ્રગટ થવી જોઈએ. અહીંના વિસ્તાર ઘણા બધા દેવસ્થાનો આવેલા છે, હવે ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યા છે, પરંતુ આ ગામ અત્યારે હું દ્રશ્યમાં તમને બતાવીશ કે આ મુખ્ય બજારનું દ્રશ્ય છે. આ ગામ છે લખપત તાલુકાનું કોરિયાણી ગામ.
જે લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા છે એમને પણ થોડી અંદરથી એવી ભાવના થશે કે આ ગામને ધીમે ધીમે ડેવલપ થવું જોઈએ. આ ગામના દેવસ્થાનો પણ ઘણા બધા આવેલા છે. દેવસ્થાને ઘણા બધા જે દેશ વિદેશમાં વસવાટ કરે છે, ગુજરાત બહાર, કચ્છ બહાર જે લોકો રહે છે અહીં આવે છે અને આ ગામને ફરી પાછું જાગૃત કરે છે. પરંતુ મિત્રો, ક્યાંક ને ક્યાંક આ ગામ અત્યારે સંપૂર્ણ રીતે, એટલે કે આ ગામમાં એક પણ વસ્તી નથી. આ ગામ છે જે તે સમયે કોરી કહેવાતી, એટલે કોરિયાણી તરીકે ઓળખાતું આ ગામ છે. મિત્રો, અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે આ ગામમાં જે દેવસ્થાને દર્શન માટે આવ્યા છે, એમની પાસેથી આપણે થોડો જાણવાનો પ્રયત્ન કરીશું કે આ ગામનો ઇતિહાસ શું રહ્યો છે અને શા માટે આ ગામ અત્યારે એકદમ ખાલી થઈ ગયું છે.
મારું નામ દીપક ઠક્કર છે. મારા મિત્ર પિયુષભાઈ જે અત્યારે મારી સાથે, અમે અહીંયા દેવસ્થાન ઉપર આવ્યા અને આ તમારા માધ્યમથી જે જાણવા મળ્યું કે તમે આ ગામે પધાર્યા છો, તો આપને જણાવું કે આ કોરિયાણી એટલે કોરી અહીંયાના ચલણ ઉપરથી આ ગામનું નામ પડ્યું છે. અને હાલ તો આ ગામમાં એક પણ પરિવાર રહેતો નથી, માત્ર એક મંદિરના પૂજારી શ્રી બાવાજી અને એક બ્રાહ્મણ છે જે આ અહીંયાના જે 4-5 દેવસ્થાન છે એમની પૂજા અર્ચના કરે છે. બાકી આખું આ જૂનું મૂળ ગામ કોરિયાણી જે છે આખું બંધ છે અને અત્યારે અહીંયા કોઈ પણ વ્યક્તિ રહેતી નથી. માત્ર ને માત્ર જે વર્ષ દરમિયાન જે 10, 12, 15 વખત જે દેવસ્થાન ઉપર આવવાનું થતું હોય છે ત્યારે આ બધા આવતા હોય છે. અને આજે પણ મને આ પિયુષભાઈએ વાત કરી કે અહીં ઝૂલેલાલનું દરિયાલાલ દેવનું જે મંદિર છે એ સાવ પડી ગયું છે, ખંડેર જેવું, એટલે હું પણ એમની સાથે અહીં આવ્યો છું.
જી, ચોક્કસથી વાત કરીએ તો આ ગામ શા માટે ખાલી થઈ ગયું છે? શા માટે આ ગામને મૂકીને જે અહીં વસવાટ કરતા એ બહાર નીકળી ગયા છે? શું કહેશો આપ?
મુખ્ય વાત તો જે અહીંયા જાવ જલાલી અને જે તાલુકાનું મુખ્ય મથક પૈકીનું એક ગામ હતું, એટલે ત્યારે તો આખું આ લખપતનું કહી શકાય ને કે બંદર હતું અને જે સિંધુના વેણ બંધ થયા અને અલાબંધ બનાવી ગયો ને જે એના પછીનું આખું આ વિસ્તારનું જે પતન થયું અને અહીંયાથી બધા લોકો શિફ્ટ થવા લાગ્યા. ત્યાર પછી આ છેલ્લે છેલ્લે 1985 લગભગ આજુબાજુ અહીંયા 40થી 65 ઘર ખાલી આ મહાજન સમાજના હતા અને બધી સમાજો અહીંયા રહેતી હતી. પણ સમયાંતરે એ પણ અત્યારે અહીંયાથી પલાયન થવા લાગ્યા ને હાલ તો આ ગામમાં કોઈ એકે ઘર રહેતું નથી. અને એના મુખ્ય કારણ તો સામાજિક ઢાંચો પણ હોઈ શકે, સાથે સાથે અહીંયા એજ્યુકેશન પણ એટલું નથી અને અન્ય જે આરોગ્યની સુવિધા પણ આ બોર્ડરનું ગામ છે એટલે ઓછી હોય, એટલે સ્વાભાવિકપણે બધા અહીંયાથી લોકો સ્થળાંતરિત થયા હોય.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આ ગામ લખપત તાલુકાનું કોરિયાણી તરીકે ઓળખાય છે. આ ગામ હવે ધીમે ધીમે ડેવલપ થઈ રહ્યું છે, પરંતુ આ ગામમાં સ્થળાંતર કરવાનું મુખ્ય કારણ એ જ હતું, એક તો પાયાની સુવિધા, આરોગ્યને લગતી સુવિધા, એજ્યુકેશન અને સામાજિક દરજ્જો. ઘણા બધા અમને અહીં જાણવા મળ્યા છે. આ ગામ અત્યારે જોવા જઈએ તો સંપૂર્ણ રીતે ખાલીખમ જોવા મળી રહ્યું છે. સરકાર દ્વારા પણ આ ગામમાં અને આ ગામના જે જે વતનીઓ છે એમના દ્વારા પણ આ ગામને ફરી પાછું જાગૃત કરવામાં આવે તેવી માંગ અહીં જે દેવસ્થાને દર્શન કરવા માટે આવ્યા છે ભક્તો એમના દ્વારા પણ અહીંથી ઉઠવા પામી છે.
સંસદીય પ્રતિનિધિઓ અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. જો સરકાર સમયસર યોગ્ય પગલાં નહીં ભરે તો આગામી સમયમાં આ વિસ્તારોમાં હિન્દુ વસાહતો પૂર્ણ રીતે નામશેષ થઈ જવાની શક્યતા છે. આ મુદ્દા પર સરકાર અને સ્થાનિક પ્રશાસન કઈ રીતે પ્રતિક્રિયા આપશે તે જોવું મહત્વપૂર્ણ રહેશે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે 3 ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે, આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં 21 લાખ રૂપિયા, બીજા નંબરમાં 15 લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં 9 લાખ રૂપિયા, પછી 25 ટ્રેક્ટર, 251 બાઇક, 100 ફ્રીજ, 100 ટીવી, એવી રીતે કરી અને નાના મોટા 1100 ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.